હલો.
જય ભીમ વસંતભાઈ.
જય ભીમ, જય ભીમ.
હવે આપણે અહીંયા ગામ આવેલા છે ગામડે.
કોણ?
અમે ગામડે આવેલા છે સુરત નવસારીથી.
હા.
તો આપણા એક મોટા ભાઈ છે, એ સાંજે ચોળા પીવા ગયા હતા
હમ.
પાનના ગલ્લા પર, પટેલ સમાજની અહીંયા કોઈ કાઠી દરબાર કરીને પીને બેઠા હતા સતુભાઈ કરીને.
હમ.
તો પેલા પાણીની બોટલ માંગી, તો પેલા દુકાન વાળો કઈ કઈ બોટલ આપવું?
હા.
તો પેલો પેલા પેલી બોટલ આપ, પેલી નહીં, એમ જોરથી બોલ્યો પેલો મારો ભાઈ. તો પેલા દરબારે બે લાફા મારી દીધા ને એવું કઈક મારકૂટ કરી, બધું સીસીટીવી કેમેરામાં રેકોર્ડ છે.
હા. તો પછી ફરિયાદ આપી દેવાય ને હાંજે ને હાંજે.
પછી સાંજે ને સાંજે આપી વાત તો સાંભળો તમે આખું. પછી બોટાદ અમારો ભાણો છે પેલું પિતેશ ચાવડા, નામ સાંભળ્યું બોટાદ?
હા હા.
હા, એને ફોન કર્યો તો કઈ કેસ કરી દો. એટલે અમે કેસ કર્યો. પછી ભાઈને મજા નથી તો વચ્ચે એકસો આઠ બોલાવી પાળિયાદ ગયા. પાળિયાદ અમને સેફ લાગ્યું નહીં, એટલે મેં બોટાદ સોનાવાલા ગયા, આખી રાત દાખલ રહ્યા અહીંયા પાળિયાદ પોલીસ વાળા આવ્યા, બધું લખ્યું.
હમ.
અને એ આપણી સમાજ વિશે બોલેલો છે, એ રેકોર્ડિંગ છે ઢેડાની બધા, તું ઢેડો છે ને અમે દરબાર છે ને એ બધું રેકોર્ડિંગ જ છે.
હમ. હા.
દુકાન ઉપર કેમેરો છે ને ત્યાં.
હા, એ રેકોર્ડિંગ સીસીટીવી લઈ લ્યો.
તો એ બનાવ કાલે કાલે ની પરમ દિવસે પૂગ્યો, હજી સુધી પોલીસ વાળા આયા, ડીવાયએસપી ફરિયાદ દાખલ થઈ, ડીએસપી આવ્યા, એ આવ્યા, પંચનામું કરી ગયા, બધું લખી ગયા, પણ ગુનેગાર હજી અહીંથી રખડે છે, ગુનેગાર એના ઘરે બેઠો છે.
ફરિયાદ દાખલ થઈ છે? ગુનેગાર રખડશે એમાં કોઈ નવાઈની વાત નથી, કેમ કે સાત વર્ષથી નીચેની સજા હોય ને એમાં પોલીસ ધરપકડ નથી કરતી, નોટિસ આપે છે, બરાબર?
હા
એફઆઈઆર દાખલ થઈ ગઈ છે ને?
હા હા હા, એફઆઈ દાખલ.
તમે મને સીસીટીવી ફૂટેજની ઓલું લઈ લ્યો. અને
એ કીધું એ સ્ટાફ ને સાહેબ ને તો કે ફૂટે સીસીટીવી અમે લેવી, પણ હજી લીધું નથી. દુકાન વાળાને મેં વાત કરી,
હા, પણ એ તો ભલે લઈ લે, તમે દુકાનવાળાને કહીને તમે તારે સીસીટીવી ફૂટેજ લઈ લ્યો.
પણ ત્યાં અમે લેવા જાવી માર ખાઈ એવું છે. ત્યાં ઈ દરબાર કેટલા બેઠા.
એમ કે એના બાપનું કઈ હાલે છે તો મારી એમ.
તો તમે હવે અહીંયા તમે કોકને પૂછો જ કરી તુરખામાં. હવે પણ તમે એની ક્યાં કરો વસંતભાઈ? અમે અહીંથી ગયા ને સોનાવાલા બોટાદ, સાડી ચારસો મકાનનો વાસ છે.
હમ.
કેટલા?
હમ.
એક જણું આવ્યું હોય ને તો મારો એકનો એક છોકરો, એની કસમ તમે પોલીસ વાળાને ગમે એને પૂછો તંત્રને, એક માણસ નથી આવ્યો આપણો સમાજનો અમારી હારે, એક માણસ.
તુરખામાં સાડી ચારસો ઘર છે
હા,
અને નીચના પેટના એકે નથી નીકળતા.
એક એટલે એક ને એક નીકળ્યો હોય ને મારા એકના એક છોકરાની કસમ, એક માણસ નથી આવ્યો. બોટાદ અમે ગયા ને ત્યાં પીટીએસ ભાઈ, મારા સના ભુવાના છોકરા ને બધા સપોર્ટમાં આવ્યા, વણકરના છોકરા ને બધા.
શું નામ છે આ જેને જેને હાથ ઉપાડ્યો એનું નામ શું છે?
એનું નામ સતુભાઈ બસિયા દરબાર, કાઠી દરબાર, દારૂનો ધંધો કરે.
સત્તુભાઈ.
હા,
એનો નંબર બંબર ગોતો તો.
દારૂનો ધંધો કરે છે. એનો નંબર છે,
અરે એ ભલે દારૂ ગોતતો, તમે નંબર નંબર આપો ને મને.
આ નંબર તમને ચાલુ રાખો, તમને વોટ્સઅપમાં મોકલું.
ચાલ, મને વોટ્સઅપમાં મોકલી દો, બરાબર? હું હમણાં કરું સતુભાને ફોન. દારૂ વેચતા તેને ઘરે વેચે હાલી મળ્યો છે.
સારું સારું કરું, ચાલો.
હા.
તો તકલીફ આવી છે. તુરખા ગામમાં સાડી ચારસો મકાન છે, પણ નીચ મરીને એકે બહાર નથી નીકળતા. અને આ તખું જે લુખો રહ્યો ને સતુ હાસી, અને નાલાયકના પેટના મેં ફોન કર્યો હતો, એ સાંભળો. અને ભૂતના પેટના મારી ખાતા બંધ થાવ અને લડતા શીખી જાવ ને ગુલામીઓ કરો માં હલકી ના આવો. અમે નવરીના નથી તમારી પાસે દોડાબા, મારતા કેદી શીખશો? અને એ આ હરામ ચોદીનાને હમણાં મેં ફોન કર્યો ને, એ એમ કહેતો હતો કે અમારા લોહીમાં આવે, લોહી વાળીનો તારી હમણાં કહું એમાં હોય.
હાલો,
સતુભાઈ બસિયા,
કોણ બોલો?
vasant chavda બોલું છું અમરેલીથી.
હમ બોલો ને.
વાત સાંભળી તમે કે અમારા દલિત સમાજના કોઈ વ્યક્તિને બે લાફા મારી લીધા?
હે?
હે
કોને? મેં?
તમે? હા.
હાલો,
એટલે કા ફોન કાપીને?
કર્યા શું? બોલો ને.
એટલે મેં વાત સાંભળી એમ કીધું કે તમે કોઈ,
હા, પણ એમને કેસ કરી નાખ્યો છે.
એટલે એણે કેસ કર્યો કે ન કર્યો?
દારૂ પી, સાંભળો મારી,
અરે પણ તમે માર્યો હું લેવા એમ કહું છું.
પણ એને ગાળું બોલે, દારૂ પીને ગાળી દે તો શું કરવું કે?
હે, દારૂ દારૂ પીને ગાળું બોલતો એ પાછો કેસ કરવાનો છે કે એને ખબર હોય કે દારૂ કેસમાં આપણે ફિટ થઈ જાય.
હા, એટલે એને કેસ કરી નાખ્યો છે તો પોલીસ.
દારૂ આપણે વેચીએ છીએ ને આપણે દારૂ પીએ છીએ ભાઈ, આપણે દારૂ વેચીએ છીએ, આપણે દારૂ પીએ છીએ, એ રીતે દારૂ નતો પીતો.
હે?
અને એટલી બધી હવાઓ તમને આવી ગઈ છે કે તમે મારી લ્યો એમ?
કોણ? કોને?
બાપુજીના દાણા ખાઈ છે કે અમે તમારા કોઈના?
એટલે તમને શું છે પણ વશમાં?
ભાઈ છે મારો, હું છે એટલે
તો
તો લોકો બાપના દાણા ખવડાવો છો તમે, તો તમે મારી લ્યો એમ?
મારે ગાળ બોલે તને મારું નહીં શું કરું? ઠાઠ હોય ને આરતી ઉતારવી
ગાળું હમણાં તંબુરો બોલે, અમે સીસીટીવી જોયા છે.
કોને?
કોણે એટલે એટલે એટલી બધી હવા હે ની છે રજવાડા, એટલે દરબાર હોય તો રજવાડા વીયા ગયા ભાઈ.
એટલે હવા તો હોય જ ને, દરબાર હોય ને હવા ન હોય. પણ રજવાડા વીયા ગયા તો એ તો લોહીમાં આવતું હોય ને.
હા હા, એ લોહીમાં ના આવે, એ સોદું બનાવવાની સ્કીમ બધી બંધ રાખવાની હો.
ગાળ દે તો કોઈ દી સાંભળો નહીં નહીં, કીમું એવી ચાલુ જ રહેશે. ગાળ બોલશે ને તો એ લોસો થશે.
તો ચાલુ રહે તો ગાંઠ ફાટી હોતે ને રહે,
હા તો ભલે ફાટી જાય, થાય એ કરી લેવાનો.
બરાબર? એ તો થઈ જાય. તારી જેવા કે કેટલાય લુખા રોજ રખડે આમાં.
એ ભાઈ તુકારે વાત ન કરી તું, બરોબર?
અરે તને તુકારો જ કરવાનો હોય, તને તુકારો જ કરવાનો હોય, તારી જેવા લુખા દારૂડિયા.
મેં તને તુકારો કર્યો, બરોબર? ફાવે અહીંયા ખીલા મારી દીજો તમે, બરોબર? અને અહીંયા સાંભળ, અહીંયા મારવાનો હોત છે હો.
હા તો મારી લેજે સોદીના, કેમ મારે જોઉં છું.
હાલ હું હા, અરે તારી માનો લોડા.
તારી માનો હાથ વાર ભડવા જો.